મોટી સફળતા હાથે લાગી છે, શું કહેશો?
વચ્ચે જ રહીને. અ, ગુજરાત એટીએસ ને ઇનપુટ મળેલ કે સુરત શહેરમાં મહિધરપુરા વિસ્તારમાં આઈએસડી કોલની આડમાં લોકલ કોલ અ, બનાવી અને અ, દેશની આંતરિક સલામતીને જોખમમાં મૂકવાનું એક રેકેટ ચાલી રહ્યું છે. જે આધારે એટીએસની ટીમ અહીંયા સુરત આવી, શહેર સુરત ક્રાઇમ બ્રાન્ચનો હેલ્પ મેળવી અને મહિધરપુરા વિસ્તારમાં રેડ કરતા અ, બે આરોપી સૌરભ ચેમ ચેનવીન્ય અને બોની બિપિનચંદ્ર ટોપીવાલાઓને હેરેસ કરી અઠ્યાવીસ સિમ કાર્ડ સાથે બે લાખ અડતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, આખું રેકેટ કઈ રીતે ચલાવતા હતા, મુખ્ય આરોપી ક્યાં છે અને ક્યાંથી આખું નેટવર્ક ચાલતું હતું?
મુખ્ય આરોપી બે છે, સૌરભ અને બોની. આ બંને આરોપીઓ અ, એક સોફ્ટવેર ડેવલપ કરી સીપીયુ તથા સિમ બોક્સ પાર્સલમાં સિમ મૂકી અને વોઇટેક કંપનીના ટેકનિશિયનો મોકલી અન્ય પાર્ટીઓને મોબાઈલ સિમ કાર્ડથી કોલ કરી અને આખું કૌભાંડ આચરતા હતા. અને જે ઇન્ટરનેશનલ કોલ છે એને લોકલ કોલમાં જે માણસને કોલ થાય એને એવું લોકલ કોલ દેખાય, ઇન્ટરનેશનલ કોલ દેખાય નહીં, એ રીતનું ષડયંત્ર રચી અને આ કૌભાંડ આચરતા હતા.
એટીએસની ટીમને કઈ રીતે માહિતી મળી હતી, કઈ રીતે ટીમ પહોંચી આરોપી સુધી?
એટીએસને એમના ઇનપુટના આધારે અ, માહિતી મળેલ હતી, જેના આધારે એમને સુરત ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કર્યો. સુરત ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની ટીમ બનાવી બંને ટીમો એકસાથે જઈ અને રેડ કરતા બંને આરોપી ત્યાંથી સ્થળ પરથી મળી આવ્યા છે અને સિમ કાર્ડનું બોક્સ, સિમ કાર્ડ એ બધું જગ્યા પરથી સ્થળ પરથી મળી આવેલ છે.
સર, આ બંને સંપર્કમાં કેવી રીતે આવ્યા? કે એક આરોપી પશ્ચિમ બંગાળનો છે અને બીજો સુરતનો છે.
બંને આરોપીઓ અ, અમારા એટીએસ એટીએસની સાથે સુરત ક્રાઇમ બ્રાન્ચના પરમાર સાહેબ પણ એમની સાથે જોડાયેલા હતા. વધુ વિગત પરમાર સાહેબ આપશે.
સર, જીગર ટોપીવાળા શું રોલ? જીગર ટોપીવાળા, જીગર ટોપીવાળાનો શું રોલ?
સર, તમે ડ્રેસમાં તમે જ આપી દો. કટ માર, કટ માર ખાલી એક મિનિટ સાહેબને.
દાદા, લાઈવ જાય છે.
જીગર ટોપીવાળા.
હા.